રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. વિક્રમ સંવત બે હજાર બ્યાસી નવા વર્ષની ભવિષ્યવાણી વિસ્તૃત ફળકથન. કર્ક રાશિ, સિંહ રાશિ તેમજ કન્યા રાશિના જાતકો માટે વિગતવાર વર્ષફળ પ્રસ્તુત Bhakti Vedika YouTube channel Mukund Joshi દ્વારા. દિવ્ય પ્રણામ આદરણીય દર્શક મિત્રો, સમગ્ર બ્રહ્માંડના સર્જનહાર વિશ્વકર્તા ભગવાન શ્રી હરિચરણોમાં સત સત વંદન. આપ સૌને વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નવા વર્ષની હાર્દિક, ભાવભરી અને મંગલમય શુભેચ્છાઓ. આ સંવત્સર આપના જીવનના દરેક ક્ષેત્રમાં આરોગ્ય, આનંદ, આર્થિક સમૃદ્ધિ, પરિવારિક સુખ અને સર્વોપરી આધ્યાત્મિક ઉન્નતિ લઈને આવે એવી મારી નિષ્ઠાપૂર્વક પ્રાર્થના છે. ચાલો હવે આપણે જ્યોતિષના દીવાદાંડી સ્થાન સમાન Mukund જોશીજી દ્વારા પ્રસ્તુત વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું કર્ક રાશિ, સિંહ રાશિ તેમજ કન્યા રાશિના જાતકો માટેનું વિસ્તૃત અને વિગતવાર વિશેષ વર્ષફળ જાણીએ. પહેલી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. ભાવનાત્મક સ્થિરતા અને કૌટુંબિક પ્રગતિનું વર્ષ. જન્મ રાશિ ચંદ્ર મુજબ પુષ્ય આશ્લેષા ભાગરૂપે પુનર્વસુ નક્ષત્ર ધરાવનાર વિક્રમ સંવત બે હજાર બ્યાસી કર્ક રાશિના સંવેદનશીલ જાતકો માટે ખરા અર્થમાં ભાવનાત્મક સ્થિરતા, ઇમોશનલ સ્ટેબિલિટી અને કૌટુંબિક સુખમાં અભૂતપૂર્વ વધારો કરનાર સાબિત થશે. વર્ષના પ્રારંભે જે ચંદ્ર તમારી રાશિ સ્વામી અને ગુરુ ગ્રહનો અત્યંત શુભ પ્રભાવ તમારા મન પર શાંતિની યા ચાદર ઓઢાડશે. તમે ઘર પરિવારની નાની મોટી જવાબદારીઓ પરમ સંતુલન સાથે નિભાવી શકશો, જેનાથી ઘરમાં સુમેળ વધશે. કારકિર્દી તેમજ ધંધો અને વ્યવસાયિક જીવન. વ્યવસાયિક ક્ષેત્રે આ વર્ષને ઉત્તમ નહીં પણ અતિ ઉત્તમ કહી શકાય. જે કાર્યો કે પ્રોજેક્ટ લાંબા સમયથી અટવાયેલા હતા તેમને હવે ગતિ મળશે અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. સરકારી ક્ષેત્ર અથવા જાહેર વહીવટ સાથે જોડાયેલા જાતકો માટે આ સમયગાળો ખાસ લાભદાયક પુરવાર થશે. પ્રમોશન અથવા મનગમતી બદલીના યોગ પ્રબળ રહેલા છે. તમે નવા મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ શરૂ કરવા મન બનાવશો અને ભાગીદારીમાં પણ ધાર્યા કરતાં વધુ સફળતા પ્રાપ્ત કરશો.
આર્થિક સ્થિતિની અને રોકાણની વાત કરીએ તો આર્થિક મોરચે મજબૂતીની આગાહી છે. વર્ષના મધ્ય ભાગમાં તમને અચાનક ધન પ્રાપ્તિના પ્રબળ યોગો રહેલા છે, જે ભૂતકાળના રોકાણ કે વારસા થકી હોઈ શકે છે. આ વર્ષે તમે પ્રબળ ગાળાનું આયો લાંબા ગાળાનું આયોજન કરીને જમીન, વાહન અથવા મકાન જેવી મોટી સંપત્તિ ખરીદી પણ કરી શકો છો. જોકે ખર્ચનું પ્રમાણ વધશે, પરંતુ આ ખર્ચ મોજશોખને બદલે ઉત્સુક કાર્યો, ધાર્મિક હેતુઓ અથવા કાયમી સંપત્તિના નિર્માણમાં જરૂરથી વપરાશે. પ્રેમ, પરિવાર અને સંબંધોની વાત કરીએ તો પારિવારિક જીવનમાં સુખ, પ્રેમ અને આનંદનું વાતાવરણ બની રહેશે. તમારા જીવનસાથીનો સહકાર અને ટેકો તમને દરેક મુશ્કેલીમાંથી બહાર લાવવામાં મદદરૂપ થશે. જે જાતકો લગ્નયોગ છે તેમના માટે આ સમયગાળો મંગળદાયક સાબિત થશે. નવા સ્થાયી સંબંધોનું નિર્માણ થશે. આરોગ્ય અને માનસિક શાંતિની વાત કરીએ તો આ વર્ષે શારીરિક સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ તમારા માનસિક તાણથી દૂર રહેવું આવશ્યક છે. મનની શાંતિ જાળવવા માટે ધ્યાન, મેડિટેશન, પ્રાર્થના અને યોગાસનને દિનચર્યાનો ભાગ બનાવો. પાચનતંત્ર અને અનિયમિત ઊંઘની સમસ્યાઓ પર ધ્યાન આપીને નિયમિત જાળવશો તો નિશ્ચિતપણે સ્વસ્થ રહી શકશો. સાર જોઈએ તો વિક્રમ સંવત બે હજાર બ્યાસી કર્ક રાશિના જાતકો માટે સંતુલન અને સર્વાંગી ગતિનું વર્ષ છે. તમારી સહજ ધીરજ અને ઈશ્વર પ્રત્યેની ભક્તિ તમને દરેક ક્ષેત્રે સફળતાના શિખરો પર લઈ જશે. બીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. પ્રતિષ્ઠા, પ્રમોશન અને આત્મવિશ્વાસનું વર્ષ. જન્મ નક્ષત્ર જોઈએ તો મઘા, પૂર્વા ફાલ્ગુની, ઉત્તર ફાલ્ગુની ધરાવનાર વિક્રમ સંવત બે હજાર બ્યાસી સિંહ રાશિના જાતકો ખરેખર પ્રતિષ્ઠા અને આત્મવિશ્વાસમાં ઉછાળો લાવનાર વર્ષ છે. રાશિ સ્વામી સૂર્યનો પ્રબળ પ્રભાવ તમારા વ્યક્તિત્વને એક નવીન તેજસ્વીતા આપશે, જેના પરિણામે સમાજમાં તમારું માન, સન્માન અને પ્રભાવ વધશે. કારકિર્દી, ધંધો અને વ્યવસાયિકની વાત કરીએ તો જીવન નોકરી કરતા જાતકો માટે આ વર્ષ બઢતી અને અણધાર્યા નવા અવસરોનું દ્વાર ખોલશે. જો તમે સ્વરોજગાર અથવા વેપાર સાથે જોડાયેલા છો તો તમારા ગ્રાહકોની સંખ્યામાં નોંધપાત્ર વૃદ્ધિ થશે. ધંધાના વિસ્તરણ માટે આ સમય ખૂબ જ યોગ્ય રહેલો છે. ઉચ્ચ અધિકારીઓ અને સરકાર તરફથી તમને અભૂતપૂર્વ સહકાર મળશે. આર્થિક સ્થિતિ અને રોકાણની વાત કરીએ તો નાણાકીય દૃષ્ટિએ આ વર્ષે ચોક્કસપણે વૃદ્ધિ અને સમૃદ્ધિ જોવા મળશે. જો કે કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલાં વિચારપૂર્વક અને નિષ્ણાંતની સલાહ લઈને નિર્ણય લેવો. સોના, ચાંદી અથવા સ્થાવર સંપત્તિમાં કરેલું રોકાણ લાંબા ગાળે ઘણું શુભ ફળ આપશે. આવકના નવા સ્ત્રોતો પણ ખુલી શકે છે. પ્રેમ સંબંધો અને કૌટુંબિક સુખની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને તમે તમારા જીવનસાથી સાથે રોમેન્ટિક અને મધુર ક્ષણો માણી શકશો. જેઓ નવા સંબંધો બાંધવા ઈચ્છે છે તેમને આ વર્ષે ટકાઉ અને ગંભીર સંબંધો મળી શકે છે. પરિવારનો સંપૂર્ણ સહકાર અને વડીલોના આશીર્વાદ તમારી પ્રગતિમાં ચાર ચાંદ લગાવી દેશે. આરોગ્ય તેમજ માનસિક શાંતિની વાત કરીએ તો સૂર્ય તત્વના પ્રભાવને કારણે તમારામાં ઉર્જા અને ઉત્સાહ વધુ રહેશે. આ ઉત્સાહને યોગ્ય દિશા આપો. જોકે હાડકાં અને આંખોની વિશેષ કાળજી લેવી આવશ્યક છે. નિયમિત યોગ, સૂર્ય નમસ્કાર કરવાથી લાભ થઈ શકે છે. કામકાજની વ્યસ્તતામાં પૂરતા આરામ ને પણ મહત્ત્વ જરૂરથી આપો. સારાંશ જોઈએ તો વિક્રમ સંવત બે હજાર બ્યાસી સિંહ રાશિ માટે માન, પ્રતિષ્ઠા, કાર્યક્ષેત્ર, પ્રગતિ અને આધ્યાત્મિક ઉન્નતિનો સંદેશ લઈને આવ્યું છે. તમારા જન્મજાત આત્મવિશ્વાસથી ભરપૂર રહીને નવા લક્ષ્યાંકો સર કરવા તૈયાર રહો. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આયોજન બંધ, સફળતા અને બુદ્ધિનો ઉદય. જન્મ નક્ષત્ર ઉત્તર ફાલ્ગુની અંત, ભાગ હસ્તચિત્રા ધરાવનાર વિક્રમ સંવત બે હજાર બ્યાસી કન્યા રાશિના જાતકો માટે યોજનાબદ્ધ સફળતા અને તેમના સ્વભાવગત વિશ્લેષણાત્મક અભિગમને ફળ આપનારું વર્ષ છે. રાશિ સ્વામી બુધ ગ્રહના ભરપૂર આશીર્વાદથી તમારી બુદ્ધિ, તર્કશક્તિ અને વ્યવહાર કુશળતા વધુ તેજ બનશે. તમારા મગજમાં નવા અને સુધારા સુધારાત્મક વિચારો જન્મશે, જે તમારા કામકાજમાં સકારાત્મક સુધારો લાવશે. કારકિર્દી, ધંધો અને વ્યવસાયિક જીવનની વાત કરીએ તો આ વર્ષે ખાસ કરીને આયોજન, સંકલન અને મેનેજમેન્ટ ક્ષેત્રે કાર્યરત લોકો માટે સુવર્ણ અવસર રહેલો છે. ઓફિસમાં તમારા કાર્યક્ષમતાને કારણે તમને નવી અને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી શકે છે. ધંધા વ્યવસાયમાં જો તમે નવી ટેકનોલોજી અને આધુનિક પ્રવૃત્તિઓ અપનાવશો તો વૃદ્ધિના દ્વાર જરૂરથી ખુલશે. આર્થિક સ્થિતિ તેમજ રોકાણની વાત કરીએ તો આર્થિક મોરચે સ્થિરતા અને સંતોષ જોવા મળશે. આ વર્ષ તમારા રોકાણ માટે અત્યંત યોગ્ય સમય છે. ખાસ કરીને બેન્કિંગ, શેર માર્કેટ અને રિયલ એસ્ટેટ જેવા બુદ્ધિ અને ગણતરી માગતા ક્ષેત્રોમાં રોકાણથી લાભ થવાના પ્રબળ યોગો રહેલા છે. તમારી મહેનતનું યોગ્ય વળતર તમને ચોક્કસ મળશે. પ્રેમ, પરિવાર અને સંબંધોની વાત કરીએ તો પરિવાર વાતાવરણ સુખદ, શાંત અને પ્રેમપૂર્ણ રહેશે. તમે તમારા મિત્ર વર્તુળમાં નવા સહાયક અને લાંબા ગાળાના સંબંધોનું નિર્માણ કરી શકશો. લગ્ન યોગ કન્યા રાશિના જાતકો માટે આ વર્ષે મનગમતા પાત્ર સાથે લગ્ન બંધનમાં જોડાવાના શુભ પણ સંકેતો રહેલા છે. આરોગ્ય અને માનસિક શાંતિની વાત કરીએ તો બુધ ગ્રહના પ્રભાવથી આ વર્ષે તમારી માનસિક તાજગી અને સ્ફૂર્તિ જળવાઈ રહેશે. તમે સ્વાસ્થ્ય અને ફિટનેસ પ્રત્યે વધુ જાગૃત બનશો. જોકે કાર્યભાર વધી શકે છે, જવાથી ક્યારેક માનસિક થાક અનુભવાય તો તરત જ પૂરતો આરામ લેવો લેતા રહેવું, સંતુલિત આહાર પર ધ્યાન આપવું. આ વર્ષનો સારાંશ જોઈએ તો વિક્રમ સંવત બે હજાર બ્યાસી કન્યા રાશિ માટે પ્રયત્નોનું મધુર ફળ આપનાર અને બુદ્ધિના યોગ્ય ઉપયોગથી પ્રગતિ કરાવનાર સાબિત થઈ શકે છે. દરેક નિર્ણય ગણતરીપૂર્વક અને સમજદારીથી લેવાથી સફળતા નિશ્ચિત છે.
અંતિમ શુભ સંદેશ અને આશીર્વાદ Bhakti Vedika અને Mukund Joshi તરફથી આપ સૌને ફરી એકવાર વિક્રમ સંવત બે હજાર બ્યાસીની શુભકામનાઓ. આ નવું વર્ષ તમારા માટે માત્ર ધન દૌલત નહીં, પણ સમૃદ્ધિ, સુખ, શાંતિ, સંતોષ અને ઈશ્વર પ્રત્યેની અતૂટ ભક્તિનો માર્ગ ખોલે. યાદ રાખો, જીવનને પૂરા ભાવ અને શક્તિથી જાળ જીવશો તો દરેક દિવસ તમારા માટે એક નવું વર્ષ બની જશે. ભગવાન શ્રી હરિ તમારા દરેક સકારાત્મક સપનાઓને સાકાર કરે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, Bhakti Vedika યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.